હિંમતનગર ખાતે હિંમતનગર કેળવણી મંડળ સંચાલિત નવીન હિંમત હાઇસ્કૂલ-૧ના શાળાના મકાનનો ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો. હિંમતનગર ખાતે હિંમતનગર કેળવણી મંડળ સંચાલિત નવીન હિંમત હાઇસ્કૂલ-૧ના શાળાના મકાનનો ભૂમિપૂજન કાર્યક્રમ દીવ, દમણ, દાદરા નગર હવેલી તથા લક્ષદ્વીપના માનનીય પ્રશાસક આદરણીય પ્રફુલભાઈ પટેલ સાહેબ અધ્યક્ષસ્થાને યોજાયો, જેમાં સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના લોકપ્રિય સાંસદ શ્રીમતી શોભનાબહેન મહેન્દ્રસિંહ બારૈયાજીએ હાજરી આપી હતી. હિંમતનગર કેળવણી મંડળ દ્વારા અનેક શૈક્ષણિક સંસ્થાઓનું સંચાલન કરવામાં આવી રહ્યું છે, જેમાં હિંમતનગર સહિત આસપાસના વિસ્તારના હજારો બાળકોનું ઘડતર થઈ રહ્યું છે, ત્યારે આ જમીન હાઈસ્કૂલના નવીન હાઈસ્કૂલના ભૂમિપૂજન બદલ કેળવણી મંડળના તમામ હોદ્દેદારોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આવનારા દિવસોમાં જ્યારે આ હાઈસ્કૂલ બિલ્ડિંગ તૈયાર થશે ત્યારે દેશના ભાવિ એવા વિદ્યાર્થીઓના પાયાના ઘડતર અર્થે ઉપયોગી થશે એવો મને દ્રઢ વિશ્વાસ છે. ભૂમિપૂજન પ્રસંગે હિંમતનગરના ધારાસભ્ય શ્રી વીડી ઝાલાજી, હિંમતનગર નગરપાલિકા પ્રમુખ વિમલભાઈ ઉપાધ્યાય, કેળવણી મંડળના પ્રમુખ હેમંતભાઈ મહેતા, મંત્રી જીતેન્દ્રભાઈ પટેલ, ટ્રસ્ટીઓ અને કારોબારી સભ્યો તથા પૂર્વ ધારાસભ્યો અને પાર્ટીના હોદ્દેદારો, મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર મિનેશભાઈ વ્યાસ, તલોદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.